કઠલાલના નાની શાહપુર ગામ અકસ્માતમાં ત્રણના મોત બાદ બીજા દિવસે એકી સાથે ત્રણની અર્થી નીકળતા ગામ હિબકે ચડ્યું. કોઈએ પતિ, કોઈએ દીકરો તો કોઈએ પુત્રી ગુમાવતા ગામમાં માતમ છવાયો. અંબાજી પાસે ત્રિશુળિયા ઘાટ પાસે ગત રોજ વહેલી સવારે ખેડા જિલ્લાના યાત્રિકોની લક્ઝરી બસને નડેલા ગોઝારા અકસ્માતે ચારના ભોગ લીધા છે. તે પૈકી એક જ ગામના ત્રણ લોકો મોતના મુખમાં ધકેલાઈ જતા ગામમાં માતમ છવાયો છે. મોડી રાત્રે દોઢ વાગ્યાની આસપાસ આ ત્રણેયના મૃતદેહ ગામમાં લાવવામાં આવ્યા હતા. બીજા દિવસે મંગળવારે સવારે એક બાળક સહિત અન્ય બે મળી કુલ ત્રણેયની અર્થી ઉઠતા ગામમાં માતમ છવાઈ ગયો હતો. બે સોલંકી અને એક ચૌહાણ પરિવારમાં ભારે આક્રંદ છવાયો છે. આ અકસ્માતે કોઈનો સુહાગ, કોઈનો એકનો એક પુત્ર તો કોઈની લાડકવાઈ પુત્રી છીનવાઈ છે. રિપોર્ટ સંજય ચુનારા, ખેડા.
એક ઓકે. જી, આપનો પરિચય?
આપનું નામ?
રમેશભાઈ ચંપકભાઈ પરમાર.
જી રમેશભાઈ, આજે જે દુઃખદ ઘટના બની છે, તમને ક્યારે જાણ થઈ?
ફોરમ છ વાગે.
કેટલા આપણા ગામના સભ્યો ગયા હતા?
ત્રીસ પાંત્રીસ માણસ.
શું હતી આખી સમગ્ર ઘટના?
તો અંબાજી વર્તા પાસા પેલો ત્રિકોણીય ઘાટ ખરો ને, ત્યાં આવતે એક્સિડન્ટ થયું.
આપણા ગામના કેટલા લોકો સંઘમાં જોડાયેલા?
ત્રીસ પાંત્રીસ તો ગયા ને.
કેટલાનું મૃત્યુ થયા
હવે અત્યારે તો હાલમાં બેનું મૃત્યુ.
છે? ગામમાં કેવું માહોલ છે?
ગામમાં માહોલ એટલે આખા ગામ કોઈને ખાધી નહીં કે પીધી નહીં કે રોધી નહીં.
સવારથી તમે ખાસ ઊભા ને ઊભા છો, સામાજિક કાર્યકર તરીકે તમે શું જોયું?
હમ એટલે આ પબ્લિકના લીધે તો ઊભું જ રહેવું પડે ને સાહેબ.
ત્યાં જે આપનો બાબો પણ ત્યાં ગયો છે, એના કહેવા પ્રમાણે શું ઘટના બની હતી ને શું થયેલ છે?
હમ એટલે એને એને એવું કહ્યું હતું કે મને વાગ્યું ઓછું છે, પણ હું બધાને એકસો આઠમાં લઈ જાઉં છું પાલ પાલનપુર. એ એને બધાને દાખલ કર્યા બધાને.